વડોદરાની શાંત રાત્રિઓમાં એક દિવસ એવી ઘટના બની જેણે શહેરને હચમચાવી દીધું. 13 માર્ચ 2025ની હોળીની રાત્રે જ્યારે લોકો રંગોના તહેવારની તૈયારીમાં હતા, ત્યારે એક રફતારનો રાક્ષસ રસ્તા પર નીકળ્યો. આ રાક્ષસનું નામ હતું rakshit chaurasia, એક 23 વર્ષનો લો સ્ટુડન્ટ, જેની ગાડીએ કલેરીબાગ વિસ્તારમાં ભયંકર અકસ્માત સર્જ્યો. આ અકસ્માતમાં એક મહિલા હેમાલી પટેલનું મોત નીપજ્યું, જ્યારે 7 અન્ય લોકો ગંભીર રીતે ઘાયલ થયા. પરંતુ મિત્રો, આ ઘટનાની સૌથી ચોંકાવનારી વાત ત્યારે સામે આવી જ્યારે રક્ષિતે ગાડીમાંથી બહાર નીકળીને અનધર રાઉન્ડ અને નિકિતાની બૂમો પાડવાનું શરૂ કર્યું.
Another round! Another round! Another round! Another round! Another round! क्या हुआ? Another round, Nikita!
સાથે જ ઓમ નમઃ શિવાયનો જાપ પણ કર્યો હતો. ત્યારબાદ નિકિતા કોણ છે અને અનધર રાઉન્ડનું રહસ્ય શું છે તેના અંગે લોકોના મનમાં વિચારો ચાલી રહ્યા હતા, પરંતુ હાલમાં જ તે રહસ્ય ખુલી ગયું છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ઘટનાની રાત્રે રક્ષિત તેના મિત્ર પ્રાસુ ચૌહાણની બ્લેક ફોક્સવેગન ગાડી લઈને સંગમથી મુક્તાનંદ ચોકડી તરફ જઈ રહ્યો હતો. રાતના 12:30 વાગે કરેલીબાગના અમરપાલી કોમ્પ્લેક્સ પાસે ગાડીની સ્પીડ 100 કિલોમીટર પ્રતિ કલાકથી વધુની હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાયું કે ગાડીએ એકાએક તીવ્ર વળાંક લીધો અને બે સ્કૂટરને ટક્કર મારી. આ ટક્કરમાં હેમાલી પટેલ, જે પોતાના પરિવાર સાથે હોળીની ખરીદી કરીને ઘરે પરત ફરી રહી હતી, તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અકસ્માત બાદ રક્ષિત ગાડીમાંથી બહાર આવ્યો ત્યારે તે નશામાં ધૂત લાગી રહ્યો હતો. તેણે અનધર રાઉન્ડની બૂમો પાડી, નિકિતા નામનો ઉલ્લેખ કર્યો અને ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો. ગુસ્સે ભરાયેલા લોકોએ તેને માર માર્યો અને પછી પોલીસને સોંપી દીધો. પરંતુ આ બધાની પાછળનું રહસ્ય શું હતું તે લોકોના મનમાં સવાલો ઊભા થવા લાગ્યા. નિકિતા કોણ છે, અનધર રાઉન્ડનો મતલબ શું છે અને આટલી ભયંકર ઘટના બાદ આવું વર્તન કેમ કર્યું? વડોદરા પોલીસે તાત્કાલિક રક્ષિત ચોરસિયાની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી. શરૂઆતમાં રક્ષિતે દારૂ પીધો હોવાની વાત નકારી હતી અને દાવો કર્યો હતો કે ગાડીની સ્પીડ માત્ર 50 કિલોમીટર પ્રતિ કલાકની હતી.
અને રસ્તામાં ખાડો આવતા અકસ્માત સર્જાયો હતો. પરંતુ પોલીસે તેના દાવાને નકારી કાઢ્યો અને ફોરેન્સિક તપાસ માટે રક્ષિતના બ્લડ સેમ્પલ મોકલવામાં આવ્યા. તપાસમાં રક્ષિતના મિત્રો પ્રાસુ ચૌહાણ અને સુરેશ ભરવાડની ધરપકડ કરવામાં. એફએસએલ રિપોર્ટ સામે આવ્યો, જેમાં સ્પષ્ટ થયું કે રક્ષિતે અકસ્માત પહેલા ગાંજાનું સેવન કર્યું હતું. પ્રાસુ ચૌહાણે પૂછપરછમાં આખું રહસ્ય ખોલી નાખ્યું. તેણે જણાવ્યું કે ત્રણેય મિત્રો સુરેશ ભરવાડના ઘરે ગાંજો પીધો હતો. રક્ષિતને ગાંજાનો નશો ચડ્યો હતો અને તે બીજી વખત ગાંજો પીવા માંગતો હતો, જેના માટે તેણે અનધર રાઉન્ડની બૂમો પાડી હતી. ગાંજો પીતી વખતે રક્ષિતે કહ્યું, "આઈ લવ you Nikita," જે એક યુવતીનું નામ હતું જેને રક્ષિત એક તરફી પ્રેમ કરતો હતો અને ઓમ નમઃ શિવાયનો જાપ તે નશામાં એનર્જી મેળવવા માટે કરતો હતો. રક્ષિતે પોલીસને પણ કહ્યું હતું કે નિકિતા નામ તેણે એક પેનિકમાં રેન્ડમલી લીધું હતું, પરંતુ પ્રાસુના નિવેદનથી સ્પષ્ટ થયું કે તે તેના એક તરફી પ્રેમનું પ્રતિબિંબ હતું. તો મિત્રો, આ હતી રક્ષિત અકસ્માતની તાજેતરની મહત્વની માહિતી. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર જરૂર કરજો અને જતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.